નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રીતિ. weather update માં અત્યારે વાત કરવી છે કે હવામાન વિભાગે જે એક અઠવાડિયા દરમિયાન સાર્વત્રિક વરસાદની આગાહી કરી છે તેમાં અત્યારે કયા જિલ્લામાં વરસાદ પડી રહ્યો છે. કારણ કે રાજસ્થાનની અંદર આપણને એક સિસ્ટમ દેખાઈ રહી છે જે અત્યારે બંગાળની ખાડીમાં જે લો પ્રેશર સર્જાયું હતું તે ધીમે ધીમે ઉપર આવી રહ્યું હતું, પરંતુ અચાનક છે તે લો પ્રેશર નબળું પડી ગયું, એટલે કે તે ત્યાં જ બંગાળની ખાડીમાં અત્યારે ઊભું રહી ગયું છે. પરંતુ એ સિવાય અત્યારે રાજસ્થાનના જે દક્ષિણ પશ્ચિમનો ભાગ છે ત્યાં એક સિસ્ટમ સક્રિય થઈ છે, જેમના થકી ગુજરાતની અંદર પણ સારો વરસાદ ઉત્તરના ભાગમાં વરસી રહ્યો છે. કારણ કે આખા રાજસ્થાનની અંદર અત્યારે આપણને વરસાદ દેખાઈ રહ્યો છે, ત્યાં સિસ્ટમ સક્રિય થઈ છે એટલે ત્યાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને એનો જ જે વિસ્તાર જે ધીમે ધીમે વરસાદ આવે છે તે ગુજરાતના ઉત્તરીય ભાગને કવર કરે છે, એટલે કે બનાસકાંઠા હોય, મહેસાણા હોય કે સાબરકાંઠા હોય, આ બધા જ વિસ્તારોમાં ત્યાં અત્યારે વરસાદ પડી રહ્યો છે. આજે કયા જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે એ જોવું છે, પરંતુ એ પહેલા આપણે જોઈ લઈએ કે અત્યારે આપણને જ્યાં દેખાઈ રહ્યું છે રાજસ્થાનમાં અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજસ્થાનની અંદર અત્યારે સિસ્ટમ સક્રિય થયેલી છે, જેમના થકી આખું રાજસ્થાન છે તે વરસાદથી ગમરોળાઈ રહ્યું છે અને એનો જ જે વિસ્તાર છે એ આપણને ગુજરાતની અંદર અડધા ભાગમાં દેખાય છે, એટલે કે આ ઉત્તરનો ભાગ છે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા આ બધા જ વિસ્તારોમાં આ જે રાજસ્થાનમાં સિસ્ટમ સક્રિય થઈ છે તેમના થકી વરસાદ પડી રહ્યો છે. અહીંયા આપણને એ ભાગ કવર કરેલો પણ દેખાઈ રહ્યો છે. આપણે એ ભાગ જોઈ લઈએ કે ગુજરાતની અંદર જે સિસ્ટમ સક્રિય થયેલી હતી જે રાજસ્થાનમાં પહોંચી છે, કારણ કે આપણને વચ્ચે દેખાયું હતું, અત્યારે આપણને ઉત્તરીય ભાગમાં થોડો એવો ભાગ જ દેખાઈ રહ્યો છે કે જે હવામાન વિભાગે આગાહી કરી હતી એ મુજબ વરસાદ તેમને આવરી રહ્યો છે. મધ્યપ્રદેશની અંદર વરસાદ દેખાઈ રહ્યો છે, સૌથી વધારે આપણને અત્યારે રાજસ્થાનમાં વરસાદ દેખાઈ રહ્યો છે. આજે એકદમ આપણને વાદળ દેખાઈ રહ્યા છે તે બધો જ એક અત્યંત ભારે વરસાદનું સૂચન કરે છે. રાજસ્થાનમાં અત્યંત ભારે વરસાદ છે એ બનાસકાંઠામાં વરસાદ લાવી રહ્યો છે. હવે આગાહી કરવામાં આવી છે કે જે બે થી ત્રણ દિવસ દરમિયાન હજુ પણ વરસાદની સારી આગાહી કરવામાં આવી છે. લગભગ દસ દિવસ અને માફ કરજો કે લગભગ દસ તારીખ પછી સારામાં સારો વરસાદ ગુજરાતમાં ફરી એક વખત આવવાનો છે, નવો રાઉન્ડ શરૂ થવાનો છે. અત્યારે દસ તારીખ સુધીમાં આપણે દસ ઓગસ્ટ સુધીમાં હજુ ઘણા બધા વિસ્તારો સૌરાષ્ટ્રના, દક્ષિણ ગુજરાતના એવા છે કે જ્યાં આપણને વરાપ દેખાશે, એટલે કે ત્યાં અત્યંત ભારે વરસાદ નહીં હોય, પરંતુ દસ તારીખ પછી આ જ બધા વિસ્તારોમાં ફરી એક વખત વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે, એટલે કે ત્યાં અત્યંત ભારે વરસાદ વરસવાનો છે. આ આપણે મેપ જોઈ રહ્યા છીએ જે પાંચ તારીખનો છે, એટલે કે ગઈકાલનો છે, કે જ્યાં હવામાન વિભાગે આગાહી કરી હતી એ મુજબ આખું રાજસ્થાન છે આપણને રેડ ઝોનમાં દેખાઈ રહ્યું હતું, એટલે કે ત્યાં અત્યંત ભારે વરસાદ વરસી રહ્યો હતો. જે અડધો ભાગ રાજસ્થાનનો છે ત્યાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી અને એ જ જે આગાહી કરવામાં આવી હતી એ ગુજરાતના અડધા ભાગમાં, એટલે કે ઉત્તરથી લઈને દક્ષિણ ગુજરાત સુધીના ભાગમાં આપણને વરસાદ દેખાતો હતો.
અહીંયા જે રેડ ઝોન છે એટલે કે અત્યંત ભારે વરસાદ રાજસ્થાનના અડધા ભાગમાં છે અને અડધા ભાગમાં ભારેથી અતિ ભારે વરસાદ છે. એ જ ભારેથી અતિ ભારે વરસાદ છે તે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગમાં આપણને જોવા મળ્યો હતો. મહારાષ્ટ્રના અમુક ભાગોમાં પણ આપણને અત્યંત ભારે વરસાદ દેખાયો હતો. હવે એ વાત કરી લઈએ કે હજુ જે આગાહી કરવામાં આવી છે એ મુજબ હવામાન વિભાગ શું કહી રહ્યું છે, કારણ કે દિવસે ને દિવસે જે વરસાદ અત્યારે ધીમો પડી રહ્યો છે. હજુ છેલ્લા ત્રણ ચાર દિવસ દરમિયાન આપણને કોઈ ખાસ વરસાદની એટલી આગાહી કરવામાં નથી આવી. તો આ વખતે ગુજરાતની શું સ્થિતિ છે અત્યારે એ જોઈ લઈએ. રાજસ્થાનની અંદર આપણને વરસાદ દેખાય છે, પરંતુ ભારેથી અતિ ભારે જ વરસાદ દેખાય છે. અત્યંત ભારે વરસાદનું સૂચન કોઈ જગ્યા ઉપર નથી અને એની જ અસર ગુજરાતના આપણને ઉત્તર, મધ્ય અને દક્ષિણમાં પડી રહી છે. ઉત્તરનો આ ભાગ છે, મધ્યનો આ ભાગ છે અને દક્ષિણનો આ ભાગ છે. વરસાદ છે પરંતુ નોર્મલી છે. હવામાન વિભાગે જે આગાહી કરી છે એ મુજબ અત્યંત ભારે વરસાદનું રેડ ઝોન આપણને કોઈ જ વિસ્તારમાં ગુજરાતમાં નથી દેખાતું. કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર તો સાવ હળવો વરસાદ આપણને દેખાય છે. અત્યંત ભારે વરસાદ પણ ગુજરાતમાં નથી. આ સ્થિતિ આપણે જોઈ રહ્યા છીએ. હવે એ વરસાદ જોઈ લઈએ કે જે હવામાન વિભાગે આગાહી કરી છે એ મુજબ આજે કયા ઝોનની અંદર શું સ્થિતિ છે. આજના દિવસ દરમિયાનની આપણે આ વાત કરી લઈએ. ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદ દેખાઈ રહ્યો છે, પરંતુ આપણને ફક્ત ને ફક્ત સાર્વત્રિક વરસાદ જ છે. કોઈ જ જગ્યા ઉપર અત્યંત ભારે વરસાદનું સૂચન કરવામાં નથી આવ્યું. અત્યારની આપણે આ સ્થિતિ છે કે જ્યાં હવામાન વિભાગે આગાહી કરી જે રાજસ્થાનની અંદર સિસ્ટમ સક્રિય થઈ હતી તે ધીમે ધીમે ઉપર જવા લાગી છે, એટલે કે ખાસો એવો વરસાદ હવે ગુજરાતની અંદરથી જતો રહ્યો છે. નવ દસ વાગ્યાની આપણે આ સ્થિતિ જોઈ રહ્યા છીએ, જે થોડા દિવસ પહેલા એટલે કે એક બે દિવસની અંદર જે રાજસ્થાનમાં સિસ્ટમ આપણને અહીંયા દેખાતી હતી તે હવે સિસ્ટમ ઉપર જતી રહી છે, ઉપરની તરફ આગળ વધી રહી છે અને હવે મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને જે ઉત્તર ગુજરાત છે ત્યાં પણ વરસાદનું જોર ઘટી ગયું છે. કોઈ જ આપણને ખાસો એવો વરસાદ નથી દેખાતો, કોઈ જ સિસ્ટમ નથી દેખાતી. થોડા દિવસ પહેલા આપણને દક્ષિણ ગુજરાતથી લઈને ઉત્તર કેરળ સુધી જે ઓફશોર ટ્રફ દેખાઈ રહી હતી તે પણ અત્યારે નથી દેખાતી, એટલે કે અત્યારે ગુજરાતની સ્થિતિ સાવ એટલે સાવ સામાન્ય છે. કોઈ જ અત્યંત ભારે વરસાદ નથી, ભારેથી અતિ ભારે વરસાદની સ્થિતિ પણ નથી. ફક્ત આપણને વરસાદી સારા ઝાપટા દેખાઈ રહ્યા છે તો એ છે બનાસકાંઠાના વિસ્તારોમાં અને દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારોમાં. બાકી આપણને કોઈ જ જગ્યા ઉપર અત્યંત ભારે વરસાદ નથી દેખાતો, કારણ કે ખાસો એવો વરસાદ આપણને છેલ્લા ત્રણથી ચાર દિવસ દરમિયાન ગુજરાતની અંદર પડી ગયો. અત્યારે કોઈ સ્થિતિ નથી, જે સિસ્ટમ હતી તે પણ ઉપર જવા લાગી છે. બંગાળની ખાડીની શું સ્થિતિ છે એ પણ જોઈ લઈએ.
કારણ કે જે સિસ્ટમ ત્યાં સક્રિય થઈ હતી તે લો પ્રેશરમાં સર્જાઈ હતી અને તે ધીમે ધીમે ઉપર આવી રહી હતી, પરંતુ અચાનક તે છે નબળી પડી ગઈ છે. અહીંયા છે તે સિસ્ટમ સક્રિય થઈ હતી જે ધીમે ધીમે ઉપર આવી રહી હતી, પરંતુ અચાનક તે નબળી પડી ગઈ. અત્યારે એ જગ્યા ઉપર સ્થિર છે, એટલે મધ્યપ્રદેશની અંદર પણ સ્થિતિ સામાન્ય છે, એમના થકી ગુજરાતમાં પણ સ્થિતિ સામાન્ય છે અને રાજસ્થાનમાં થોડો વરસાદ દેખાય છે, એ પણ હવે દિવસ આખો પૂરો થશે એટલે સિસ્ટમ પણ થોડી થોડી નબળી પડી જશે, એટલે કે ગુજરાતમાં પણ વરસાદ હવે નહીં દેખાય. બંગાળની ખાડીમાં એટલું બધું લો પ્રેશર નથી દેખાતું કે જે ગુજરાતમાં અત્યંત ભારે વરસાદ લાવે. આગામી બે ત્રણ દિવસની વાત છે. દસ તારીખ પછી આ જ સિસ્ટમ ફરી એક વખત પ્રબળ થશે અને ગુજરાતની અંદર દસ તારીખ પછી નવો રાઉન્ડ શરૂ થવાનો છે, એટલે કે ફરી એક વખત અત્યંત ભારે વરસાદ ગુજરાતની અંદર આવવાનો છે. હવે એ વાત કરી લઈએ કે જે આગાહી મુજબ આજે કયા એવા વિસ્તાર છે કે જ્યાં વરસાદની સારામાં સારા વરસાદની આગાહી કરવામાં આવી છે. અત્યાર સુધી લગભગ તો ઉત્તર ગુજરાતના ઘણા બધા વિસ્તારો બાકી હતા, મધ્ય ગુજરાત પણ બાકી હતું, એમની સાથે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ખાસો એવો વરસાદ પડી રહ્યો હતો. પરંતુ હવે એ જોવાનું છે કે ઉત્તર ગુજરાતની અંદર ક્યારે કેવો વરસાદ આવવાનો છે, કારણ કે રાજસ્થાનની અંદર આપણને વરસાદ દેખાઈ રહ્યો છે. ખાસ કરીને જે સિસ્ટમ છે તે ક્યાંક ને ક્યાંક નબળી પડેલી દેખાઈ રહી છે અને એ નબળી સિસ્ટમને કારણે અત્યારે આપણને વરસાદ આજના દિવસમાં બનાસકાંઠા, મહેસાણાના આજુબાજુના ઘણા વિસ્તારો છે એમાં જ દેખાવાનો છે. બાકી આપણને કોઈ જ જગ્યા ઉપર વરસાદ નથી દેખાવાનો. બનાસકાંઠાની અંદર જે રીતે વરસાદ વરસી રહ્યો છે અને એમને જોતા ગુજરાતની અંદર પણ સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે આપણે આઈએમડીનો આ મેપ છે એમના થકી આપણે જોઈ લઈએ કે ગુજરાતની અંદર અત્યારે એલર્ટ કે વોર્નિંગ કોઈ જગ્યા ઉપર નથી આપવામાં આવી, ફક્ત ને ફક્ત હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આખો ગુજરાતનો આ મેપ જે દર્શાવે છે કે અત્યારે હવામાન વિભાગે જે આગાહી કરી છે એ મુજબ ગુજરાતમાં સ્થિતિ સામાન્ય છે, એટલે કે કોઈક જ એવા વિસ્તાર હશે કે જ્યાં હળવોથી મધ્યમ વરસાદ એટલે કે છાંટા પડવાની શરૂઆત થવાની છે. કોઈ જ જગ્યા ઉપર અત્યંત ભારે વરસાદ નથી. આખો ગુજરાતનો મેપ અત્યારે આપણને ક્લિયર દેખાઈ રહ્યો છે, એટલા માટે કે કોઈ જ અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં નથી આવી. હવે દસ તારીખ પછી ફરી એક વખત નવો રાઉન્ડ શરૂ થવાનો છે અને તેમના થકી ફરી એક વખત અત્યંત ભારે વરસાદ સૌરાષ્ટ્ર હોય, દક્ષિણ ગુજરાત હોય કે મધ્ય ગુજરાતમાં પડશે, પરંતુ અત્યારે કોઈ જ સિસ્ટમ એવી સક્રિય નથી થઈ જેમના થકી ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં અત્યારે વરાપ દેખાઈ રહી છે. તમારા વિસ્તારમાં, તમારા ગ્રામ્ય વિસ્તારોમાં, તાલુકામાં કેવો વરસાદ પડી રહ્યો છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.